અને મોટા સમાચાર મળી રહ્યા છે. અમદાવાદમાં હેલ્મેટ ચાર રસ્તા ખાતે આવેલી ડિવાઈન હોસ્પિટલ સામે મોટી કાર્યવાહી કરવામાં આવી છે. ડિવાઈન હોસ્પિટલની મેડિકલનું લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યું છે. ફાર્માસિસ્ટની ગેરહાજરીમાં દવાનું વેચાણ થતું હોવાથી લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યું છે. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા ઔષધ અને સૌંદર્ય પ્રસાધન ધારા હેઠળ આ મોટી કાર્યવાહી કરવામાં આવી છે. તો આ સમાચાર મળી રહ્યા છે. હોસ્પિટલની મેડિકલનું લાયસન્સ એટલા માટે સસ્પેન્ડ કરવામાં આવ્યું કારણ કે ફાર્માસિસ્ટની ગેરહાજરીમાં જ દવાનું વેચાણ કરવામાં આવતું હતું અને તેના કારણે આ ડિવાઈન હોસ્પિટલ સામે એક મોટી કાર્યવાહી કરાઈ.
અમદાવાદના હેલ્મેટ ચાર રસ્તા ઉપર આવેલ ડિવાઇન ચાઇલ્ડ હોસ્પિટલ પર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. મહત્વનું છે કે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા અમદાવાદની અલગ અલગ હોસ્પિટલોમાં ચેકિંગ કરવામાં આવ્યું હતું. જે હોસ્પિટલની અંદર મેડિકલ સ્ટોર રાખવામાં આવે છે, આ મેડિકલ સ્ટોરની અંદર ફાર્માસિસ્ટની હાજરી હોય છે કે કેમ તે અંગેનું ચેકિંગ કરવામાં આવ્યું હતું અને આ ચેકિંગ જ્યારે કરવામાં આવ્યું ત્યારે આ ડિવાઇન હોસ્પિટલની અંદર જે મેડિકલ સ્ટોર છે તેની અંદર ફાર્માસિસ્ટની ગેરહાજરી જોવા મળી હતી અને આ જ કારણથી હવે આ જે મેડિકલ સ્ટોર હતું તેનું લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યું છે. ઔષધ અને સૌંદર્ય પ્રશાસનની ધારા હેઠળ કાર્યવાહી કરવામાં આવી છે, કારણ કે આ જે નિયમ બનાવવામાં આવ્યો છે તે નિયમનું ઉલ્લંઘન થતું હોવાનું સામે આવ્યું હતું અને આ જ કારણથી હવે આ જે હોસ્પિટલ છે તેની અંદર મેડિકલ સ્ટોર જે હતું તેનું લાયસન્સ સસ્પેન્ડ કરવામાં આવ્યું. આ સાથે જ અમદાવાદ શહેરમાં આવી અનેક હોસ્પિટલો એવી છે કે જેની અંદર મેડિકલ સ્ટોર રાખવામાં આવે છે, પરંતુ આ મેડિકલ સ્ટોરની અંદર ફાર્માસિસ્ટની ગેરહાજરી જોવા મળતી હોય છે, ત્યારે હવે આવી હોસ્પિટલ સામે પણ કાર્યવાહી કરવામાં આવી રહી છે. કેમેરા પર્સન કુંતલ મહેતા સાથે પ્રતિક જાદવ, SandeshNews, અમદાવાદ.